નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. ભારતે બાંગ્લાદેશ સમક્ષ લઘુમતીઓની સલામતી માટે પગલાં ભરવાની માગણી કરી. વિરોધ પક્ષોના શોરબકોરને પગલે સંસદના બંને ગૃહોમાં આજે સતત ચોથા દિવસે કાર્યવાહી ઠપ. પ્રધાનમંત્રી narendra modi આજથી ઓડિશાની ત્રણ દિવસની મુલાકાતે પહોંચ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે ભુવનેશ્વરમાં અખિલ ભારતીય ડાયરેક્ટર જનરલ અને ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ કોન્ફરન્સનું ઉદઘાટન કર્યું. માર્ચ બે હજાર સત્યાવીસ સુધીમાં દેશમાં પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ યોજના હેઠળ પચીસ હજાર જન ઔષધિ કેન્દ્ર ખોલવાનું લક્ષ્ય અને ભારતના પીવી સિંધુ અને લક્ષ્ય સેન સૈયદ મોદી ઇન્ટરનેશનલ સુપર ત્રણસો બેડમિન્ટન ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં. સમાચાર વિગતવાર. ભારતે બાંગ્લાદેશને લઘુમતીઓની સુરક્ષા માટે તમામ પગલાં ભરવાની માગણી કરી છે. આજે નવી દિલ્હીમાં માધ્યમોને સંબોધતા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે ભારતે હિન્દુઓ સહિતની લઘુમતીઓને ધમકીઓ અને લક્ષ્યાંકિત હુમલાઓને બાંગ્લાદેશ સરકાર સમક્ષ સતત અને મજબૂત રીતે ઉઠાવ્યા છે. તેમણે જણાવ્યું કે આ બાબતે ભારતની સ્થિતિ સ્પષ્ટ છે કે વચગાળાની સરકારે તમામ લઘુમતીઓના રક્ષણની પોતાની જવાબદારી નિભાવવી જોઈએ. પ્રવક્તાએ ઉગ્રવાદી પ્રવૃત્તિ, હિંસા અને ઉશ્કેરણીની વધતી જતી ઘટનાઓ પર ચિંતા વ્યક્ત કરી હતી. દરમિયાન વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે લોકસભામાં જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ હિંસાની ઘટનાઓના અહેવાલોની સરકારે ગંભીર નોંધ લીધી છે. ગૃહમાં એક લેખિત જવાબમાં તેમણે જણાવ્યું કે ઘરો અને વ્યવસાયિક સંસ્થાઓમાં તોડફોડ કરવામાં આવી છે અને આ વર્ષે ઓગસ્ટમાં સમગ્ર બાંગ્લાદેશમાં મંદિરો અને અન્ય પૂજા સ્થળો પર હુમલા થયા છે. ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં તાજેતરના પૂજા તહેવાર દરમિયાન મંદિરો અને પૂજા મંડપ પર હુમલાના અહેવાલો પણ પ્રકાશમાં આવ્યા હતા. તેમણે જણાવ્યું કે ઢાકામાં ભારતીય ઉચ્ચાયુક્ત બાંગ્લાદેશમાં લઘુમતીઓની સ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. સંસદના બંને ગૃહોમાં આજે ચોથા દિવસે ભારે શોરબકોરને પગલે કામકાજ થઈ શક્યું ન હતું. એક અગ્રણી ઉદ્યોગ જૂથ સામે કથિત લાંચના આરોપો સહિતના વિવિધ મુદ્દે વિરોધ પક્ષોએ ઉહાપોહ કરતા લોકસભા અને રાજ્યસભા આજના દિવસ પૂરતા મોકૂફ રાખવામાં આવ્યા હતા. લોકસભામાં ગૃહ સવારે મોકૂફ રહ્યા બાદ બપોરે બાર વાગે પુનઃ મળ્યું ત્યારે કોંગ્રેસ, ડીએમકે, સમાજવાદી પાર્ટી સહિતના વિરોધ પક્ષોના સભ્યો સૂત્રોચ્ચાર સાથે ગૃહની વેલમાં ધસી ગયા હતા. અધ્યક્ષ ઓમ બિરલાએ સભ્યોને નિયમ પ્રમાણે કાર્યવાહી ચલાવવા વિનંતી કરી હતી.
आपसे आग्रह करता हूं कि सदन चलाने दें। सदन आपका है, सदन सबका है, देश भी चाहता है संसद चले। मैं आग्रह पूर्वक करता हूं आप जाएं। मैं आपको हर विषय, हर मुद्दे पर नियम प्रक्रियाओं के तहत चर्चा करने का पर्याप्त अवसर दूंगा।
જોકે અધ્યક્ષની વિનંતી છતાં વિરોધ પક્ષના સભ્યો શાંત ન થતાં દિવસ પૂરતું ગૃહ મોકૂફ રાખવામાં આવ્યું હતું. અગાઉ સવારે ગૃહ મળતાની સાથે જ કાર્યવાહી ખોરવાઈ જતા ગૃહ બાર વાગ્યા સુધી મોકૂફ રાખવામાં આવ્યું હતું. રાજ્યસભામાં પણ આવી જ સ્થિતિ હતી. અગ્રણી ઉદ્યોગ જૂથ સામે કથિત લાંચના આરોપો મુદ્દે ચર્ચાની માગણી સાથે વિરોધ પક્ષના સભ્યોએ કરેલી ગૃહ મોકૂફીની દરખાસ્તને સભાપતિ જગદીપ ધનખડે ફગાવી દીધી હતી. કાર્યવાહીમાં વારંવાર વિક્ષેપને પગલે સભાપતિએ આજના દિવસ પૂરતી કાર્યવાહી મોકૂફ રાખી હતી. હવે બંને ગૃહો સોમવારે મળશે. પ્રધાનમંત્રી narendra modi આજથી ઓડિશાની ત્રણ દિવસની મુલાકાતે છે. પ્રધાનમંત્રી આજે સાંજે ભુવનેશ્વર પહોંચ્યા હતા. તેમણે બીજુ પટનાયક આંતરરાષ્ટ્રીય વિમાન મથક પાસે એક જાહેર સભાને સંબોધતા જણાવ્યું કે આજે કેન્દ્રની ભાજપ સરકાર ઓડિશાના ગૌરવને વધુ પ્રાધાન્ય આપી રહી છે. શ્રી મોદીએ કહ્યું કે રાજ્યમાં ભાજપની સરકાર બનતાની સાથે જ માતાઓ અને બહેનો માટે સુભદ્રા યોજના જેવા ઘણા મોટા પગલાં લેવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું કે આ યોજના મહિલા સશક્તિકરણની ઓળખ બનશે. પ્રધાનમંત્રીએ એરપોર્ટથી રાજભવન સુધી રોડ શો પણ કર્યો હતો. શ્રી મોદી આવતીકાલે ભુવનેશ્વરમાં અખિલ ભારતીય ડાયરેક્ટર જનરલ અને ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસની કોન્ફરન્સમાં ભાગ લેશે અને રવિવારે ભાજપના વડામથકે પક્ષની બેઠકમાં હાજરી આપશે. દરમિયાન શ્રી મોદીએ ભગવાન બિરસા મુંડાના વંશજ મંગલ મુંડાના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. એક સંદેશમાં શ્રી મોદીએ જણાવ્યું કે મંગલ મુંડાના નિધનથી માત્ર તેમના પરિવારને જ નહીં પણ ઝારખંડના સમગ્ર આદિવાસી સમુદાયને કદી ન પુરાય તેવી ખોટ પડી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશે કહ્યું છે કે વિશ્વ જે પડકારોનો સામનો કરી રહ્યું છે તેનો સામનો કરવા માટે ભારત આગેવાની લઈને તમામ મોરચે અગ્રેસર છે. તેમણે જણાવ્યું કે દેશ તમામ બહુપક્ષીય મંચો પર માત્ર એક સહભાગી બનવાને બદલે મુખ્ય હિસ્સેદાર બની ગયો છે. તેઓ આજે નવી દિલ્હીમાં આકાશવાણી દ્વારા આયોજિત ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ સ્મૃતિ વ્યાખ્યાન આપી રહ્યા હતા. વ્યાખ્યાનનો વિષય હતો વૈશ્વિક ક્ષિતિજ પર ભારતની વધતી ભૂમિકા. પ્રસાર ભારતીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર ગૌરવ દ્વિવેદીએ આકાશવાણીની ભૂમિકા પર પ્રકાશ પાડતા કહ્યું કે આકાશવાણી તેની શરૂઆતથી જ રાષ્ટ્રનો અવાજ બની છે. તેમણે જણાવ્યું કે એક બાજુ આકાશવાણીએ સમાચારના પ્રસારણ દ્વારા દરેક પેઢીમાં જાગૃતિ ફેલાવી છે, તો બીજી બાજુ તેણે તેના કરોડો શ્રોતાઓ સમક્ષ રસપ્રદ અને ગુણવત્તાસભર કાર્યક્રમો રજૂ કર્યા છે. આ પ્રસંગે આકાશવાણીના મહાનિદેશક પ્રજ્ઞા પાલીવાલ ગૌર પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે આજે ભુવનેશ્વરમાં અખિલ ભારતીય ડાયરેક્ટર જનરલ અને ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કર્યું હતું. લોકસેવા ભવન ખાતે શરૂ થયેલી આ પરિષદ ત્રણ દિવસ સુધી ચાલશે. આ પરિષદમાં રાષ્ટ્રીય સલામતી સલાહકાર, કેન્દ્રીય ગૃહ સચિવ, તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના પોલીસ મહાનિદેશક તથા સીઆરપીએફ, એનએસજી, ગુપ્તચર બ્યુરો અને એસપીજીના વડાઓ ભાગ લઈ રહ્યા છે.
આ પરિષદમાં આંતરરાષ્ટ્રીય સલામતી, નવા ગુના કાયદાઓ, દરિયાઈ સલામતી, માઓવાદ અને એઆઈ તથા ડ્રોન જેવી ઉભરતી ટેકનોલોજી દ્વારા સર્જાયેલા પડકાર પર ચર્ચા કરવામાં આવશે. મહારાષ્ટ્રના ગોંદિયા જિલ્લાના સડક અર્જુની ખાતે આજે બપોરે એક ગમખ્વાર અકસ્માતમાં ઓછામાં ઓછા નવ લોકોના મૃત્યુ થયા છે. ભંડારાથી ગોંદિયા જઈ રહેલી એસટી બસે બિંદ્રાવન ટોલા ગામ પાસે કાબુ ગુમાવતા પલટી ખાઈ હતી, જેમાં નવ લોકોના ઘટના સ્થળે મૃત્યુ થયા હતા અને ત્રીસ લોકોને ઈજા થઈ હતી. પ્રધાનમંત્રી narendra modiએ ઘટના અંગે શોક વ્યક્ત કર્યો છે અને મૃતકના નજીકના સગાને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી બે લાખ રૂપિયાના વળતરની જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના કાર્યકારી મુખ્યમંત્રી એકનાથ શિંદેએ અકસ્માતમાં માર્યા ગયેલા લોકોના પરિવારજનોને દસ લાખ રૂપિયાની અને ઇજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. સરકારે જણાવ્યું છે કે દેશભરમાં ન્યાયાધીશોની પાંચ હજાર છસોથી વધુ જગ્યાઓ ખાલી છે. આજે લોકસભામાં એક લેખિત જવાબમાં કાયદા પ્રધાન અર્જુન રામ મેઘવાલે જણાવ્યું કે સર્વોચ્ચ અદાલતમાં બે, વડી અદાલતોમાં ત્રણસો ચોસઠ અને જિલ્લા તથા ગૌણ અદાલતોમાં પાંચ હજારથી વધુ જગ્યાઓ ખાલી છે. અલ્હાબાદ વડી અદાલતમાં ન્યાયાધીશોની એકસો સાહીઠ મંજૂર જગ્યાઓ છે, જેમાંથી લગભગ અડધી એટલે કે ઓગણએંશી જગ્યાઓ ખાલી છે. સરકારે માર્ચ બે હજાર સત્યાવીસ સુધીમાં સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ યોજના હેઠળ પચીસ હજાર જન ઔષધિ કેન્દ્ર ખોલવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. લોકસભામાં એક લેખિત જવાબમાં રસાયણ અને ખાતર રાજ્યમંત્રી અનુપ્રિયાએ પટેલે આજે જણાવ્યું કે આ વર્ષે માર્ચના અંત સુધીમાં કુલ ચૌદ હજાર એકસો એકત્રીસ જન ઔષધિ કેન્દ્ર ખોલવામાં આવ્યા છે. સ્ટાર ભારતીય શટલર્સ પીવી સિંધુ અને લક્ષ્ય સેન આજે સૈયદ મોદી ઇન્ટરનેશનલ સુપર ત્રણસો બેડમિન્ટન ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પ્રવેશ્યા છે. લખનૌના બાબુ બનારસી દાસ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે બંને દિગ્ગજ ખેલાડીઓએ સીધી જીત નોંધાવી હતી. બે હજાર એકવીસની વર્લ્ડ ચેમ્પિયનશિપમાં રજત ચંદ્રક વિજેતા લક્ષ્ય સેને પુરુષ સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં દેશબંધુ મીરાબા લુવાંગ મૈસનમને હરાવ્યા હતા, જ્યારે મહિલા સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં પીવી સિંધુએ ચીનના દાઈ વાંગને હરાવ્યા હતા. સરકારે માહિતી આપી છે કે દેશમાં ડોક્ટર અને વસ્તીનો ગુણોત્તર લગભગ એક જેમ આઠસો અગિયાર એટલે કે આઠસો અગિયાર વ્યક્તિએ એક ડોક્ટર છે, જે વિશ્વ આરોગ્ય સંસ્થાના એક જેમ એક હજારના માપદંડ કરતાં વધુ સારો છે. લોકસભામાં એક લેખિત જવાબમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલે જણાવ્યું કે National Medical Commissioner and State Medical કાઉન્સિલમાં તેર લાખ છ્યાસી હજારથી વધુ એલોપેથિક ડોક્ટરો અને છ લાખ ચૌદ હજાર આયુષ ડોક્ટરો નોંધાયેલા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતે બાંગ્લાદેશ સમક્ષ લઘુમતીઓની સલામતી માટે પગલાં ભરવાની માગણી કરી. વિરોધ પક્ષોના શોરબકોને પગલે સંસદના બંને ગૃહોમાં આજે સતત ચોથા દિવસે કાર્યવાહી ઠપ.
પ્રધાનમંત્રી narendra modi આજથી ઓડિશાની ત્રણ દિવસની મુલાકાતે પહોંચ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે ભુવનેશ્વરમાં અખિલ ભારતીય ડાયરેક્ટર જનરલ અને ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ કોન્ફરન્સનું ઉદઘાટન કર્યું. માર્ચ બે હજાર સત્યાવીસ સુધીમાં દેશમાં પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ યોજના હેઠળ પચીસ હજાર જન ઔષધિ કેન્દ્ર ખોલવાનું લક્ષ્ય અને ભારતના પીવી સિંધુ અને લક્ષ્ય સેન સૈયદ મોદી ઇન્ટરનેશનલ સુપર ત્રણસો બેડમિન્ટન ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પ્રવેશ્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.